Bye bye Ahmedabad.
ચાલો મિત્રો, પાલનપુર. રક્ષાબંધન પૂરી થઈ ગઈ છે, તો હવે આપણે જઈશું આપણા ઘરે પાલનપુર. આપણે આવી ગયા છીએ રાણીપ. તો અહીંયા ડેપોની અંદર ફંક્શન છે અને અમદાવાદીઓ માટે ખુશખબર છે કે નવી 45 બસો ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, નવી બસો ચાલુ થવાની છે કાલથી, 15મી ઓગસ્ટથી થવાની છે ચાલુ. આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે આપણા તાળાની ચાવી અમદાવાદ ભૂલીને આવ્યા છીએ, તો હવે તાળું તોડવું પડશે. અહીંયા તાળું કટિંગ થઈ રહ્યું છે, જુઓ મિત્રો.
તમે રહેવા દો વચ્ચેથી.
કપાય નહીં તો જાય, કપાય તો પછી લેતો જાય.
ઉભો રે.
લે બાબુ, કપાઈ જાય, કેમ ના કપાય?
બંધ કર, ધ્યાન બંધ કર.
જો વંશુ.
તૂટી જાવ બરાબર. હવે પટી ગયું, પટી ગયા. ખિસા દે નું, ખિસા દે ખાલી.
બરોબર, બરોબર, બરોબર.
હા, ખિસા દે, બસ ખિસા દે. જે બાજુ તાલા ખુલતા ને બસ.
તો અહીં અમારે ઘરનું તાળું તૂટી ગયું છે, તો ચાલો અંદર જઈશું. 15મી ઓગસ્ટે મનસુની શાળામાં પ્રોગ્રામ હોય છે, તો આજે 15મી ઓગસ્ટ છે અને અહીં ડાન્સ ચાલુ છે, તો એ તમે જોઈ શકો છો મિત્રો.
આજે શાળામાં મટકી ફોડવાનો પણ પ્રોગ્રામ છે, તો શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળીને આ પ્રોગ્રામને ચાર ચાંદ લગાવી રહ્યા છે અને સરસ પ્રોગ્રામ છે મિત્રો. બહુ મજા પડી ગઈ છે બાળકોને, તો તમે જોઈ શકો છો મિત્રો.
જય શીતળામાં, મારી માણી ભૂલ ચૂક માફ કરજો ના છોકરો મારા હાજર હાજર રાખજો. બધું લડી રહ્યું.
આજે શીતળા સાતમ છે, તો અમે ઇલેક્ટ્રિક કિટલીમાં ચા બનાવી રહ્યા છીએ અને તમે શીતળા સાતમના દિવસે શેના ઉપર ચા બનાવો છો તે જરા કમેન્ટ કરીને જણાવજો પ્લીઝ મિત્રો. આજે જન્માષ્ટમી છે, તો મારા અને મારા પરિવાર તરફથી મારા દરેક યુટ્યુબ મિત્રને હેપી જન્માષ્ટમી. જય દ્વારકાધીશ મિત્રો.